KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર રાપર ખાતે શ્રી રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા રાપર તાલુકાના દરિયાપુર ગામે દરિયાસ્થાન મંદિર ટ્રસ્ટ તથા લોહાણા મહાજનના સહયોગથી ચોર્યાસીમો મેગા નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પના યજમાન તરીકે સ્વર્ગસ્થ વાવડિયા હરિભાઈ માનભાઈની પુણ્યસ્મૃતિમાં તેમના પુત્ર લીરાભાઈ હરિભાઈ વાવડિયા તથા પરિવારજનોએ ઉદાર સહયોગ આપ્યો હતો. કેમ્પમાં એક જ દિવસમાં અઢીસોથી વધુ દર્દીઓએ આંખોની તપાસ કરાવી હતી, જેમાંથી સો દર્દીઓને મોતિયા તેમજ અન્ય આંખના ઓપરેશન માટે પસંદ કરવામાં આવ્યા છે. આ તમને આવનારા દિવસોમાં રાજકોટ ખાતે શ્રી રણછોડરાયજી હોસ્પિટલમાં સંપૂર્ણ મફત ઓપરેશન કરાવવામાં આવશે. કેમ્પનો પ્રારંભ દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટી શ્રી રસિકલાલ આદુવાણી, યજમાન લીરાભાઈ વાવડિયા, ટ્રસ્ટી દિનેશભાઈ ચંદે, નિલેશભાઈ કારિયા, ભરતભાઈ રાજદે તથા જલારામ ગ્રુપના શૈલેષભાઈ બિંડે દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. રાજકોટથી વિશેષ પધારેલા આંખના નિષ્ણાંત ડોક્ટર ધર્મેન્દ્ર કાજલે તથા શ્રી પ્રવીણભાઈ ઝાપડિયાએ દર્દીઓની સેવા કરી હતી. કેમ્પના આયોજન અને સફળ અમલ માટે પ્રભુલાલ રાજદે, વિસનજીભાઈ આદુવાણી, વેલજીભાઈ લુહાર, ધનસુખભાઈ લુહાર, દિનેશ રાજપૂત, દાનાભાઈ મહારાજ સહિત અનેક સ્વયંસેવકોએ અથાગ મહેનત કરી હતી. આવા નેત્ર યજ્ઞો દર વર્ષે નિયમિત યોજાતા રહે છે અને હજારો ગરીબ લાચાર દર્દીઓને પ્રકાશ આપી રહ્યા છે.
આજ રોજ રવિભાણ દરિયાસ્થાન મંદિરમાં શ્રી રાપર લોહાણા મહાજન અને રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના સંયુક્ત ઉપક્રમે તેમજ દાતા પરિવાર લીલાભાઈ હરિભાઈ વાવૈયાના યજમાન પદ હેઠળ ચોર્યાસીમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો, જેમાં મોતિયા અને વેલના સો દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવશે અને એમના ઓપરેશન કરીને બાદ પરત રાપર લઈ આવવામાં આવશે. છેલ્લા લગભગ આઠેક વર્ષ થયા આ રૂપની આ સેવા ચાલુ કાર્યરત છે. આજ ચોર્યાસીમો કેમ્પ યોજાયો.